ઉઠો જાગો ઓર હિન્દુ હિત કે સાથ ચલો ના જયઘોષ સાથે પરંપરાથી ચાલ્યા આવેલા કેશકર્તનના વ્યવસાયને સન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવના ભાવ સાથે વાળંદ એકતા સંગઠન પોતાના પારંપરિક વ્યવસાયનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની પહેલમાં પ્રથમ પગથિયું માંડતા લીંબચ માતાની વાડી, ઝાડેશ્વર ખાતે હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા મળી હતી, જેમાં પ્રત્યક્ષ સાનિધ્ય પરમપૂજ્ય મુક્તાનંદ સ્વામીજી તેમજ મિલિંદભાઈ પટેલ પ્રમુખ પરિપ્રબોધમ પરિવારનું પ્રાપ્ત થયું હતું. જેમાં વાળંદ સમાજ પ્રમુખ ઇન્દુભાઈ, આરએસએસના મેહુલભાઈ વાળંદ સહિત અન્ય અગ્રણીઓ અને કેશકર્તન વ્યવસાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિજયભાઈ વાળંદ છે અને હું વાળંદ સમાજમાંથી આવું છું અને અમારું એક સંગઠન છે હિન્દુ વાળંદ એકતા સમાજ. એનામાં આ અનુરૂપ આ કાર્યક્રમ અમે યોજેલો છે અને એ આપણે હિન્દુ પેલા જે વિધર્મીઓ માટે અમે એક કાર્યક્રમ કર્યો છે કે જે આપણા વિસ્તારની અંદર એ લોકો આવી અને લવ જેહાદ જેવું છે અને અમારા સલૂનોમાં એ લોકો કારીગીરી કરી અને અમારી બાજુમાં જ દુકાન ખોલી અને આપણા ધંધો છીનવી લેવા માગે છે. એના માટે અમે આ એક લડત ઊભી કરેલ છે.
ગાંધીનગર પ્રશ્નોની ફાઇલો એટલી બધી છે કે પડઘો ના પાડો, તમારું કંઈ સાંભળે બી નહીં. ગુજરાતના 1 લાખ યુવકોનો હું લીડર છું.